ધંધુકામાં ભવ્ય ચતુર્થ સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર વિધિ યોજાઈ. શ્રી પરશુરામ યુવા ગ્રુપના અવિરત પ્રયાસોથી અગિયારમો વર્ષ પણ સફળતાપૂર્વક ઉજવાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા ખાતે વાલમવાડી ખાતે ભવ્ય ચતુર્થ સમૂહ યજ્ઞોપવિત સંસ્કારનો વિધિવત આયોજિત કાર્યક્રમ યોજાયો હતો. આ વિશેષ આયોજન શ્રી પરશુરામ યુવા ગ્રુપ દ્વારા પરમ કૃપાળુ ભગવાન શ્રી પરશુરામજી તથા કુપાતી માતાજીની અનુકંપાથી ખૂબ જ શ્રદ્ધા અને શ્રમપૂર્વક આયોજન કરવામાં આવ્યું. યજ્ઞોપવિત સંસ્કારની પવિત્ર વિધિ ધંધુકાની નવદુર્ગા ભવાની માતાજીના મંદિરે સંપન્ન કરવામાં આવી હતી. સંસ્કાર વિધિ પૂર્ણ પ્રાથમિક પ્રમાણિકતા અને વૈદિક પદ્ધતિથી કરવામાં આવી હતી, જેમાં ભવિષ્યના બ્રાહ્મણ બાળકોને પૂજાની વિધિ, સંસ્કાર અને પરંપરાની સમજ આપવામાં આવી. આ ભવ્ય કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય પૌરાણિક પરંપરાનું જતન અને નવા પેઢીને સંસ્કાર આપવાનો હતો. છેલ્લા અગિયાર વર્ષથી શ્રી પરશુરામ યુવા ગ્રુપ દ્વારા અવિરત સેવાભાવી આવા આયોજન કરવામાં આવે છે, જે સમાજમાં સંસ્કાર અને એકતા જાળવવા માટે એક સારા ઉદાહરણરૂપ છે. આ સમારંભમાં ધંધુકાના ગ્રામજનો અને સમગ્ર બ્રાહ્મણ સમાજના સભ્યોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ભાવિક બ્રાહ્મણ બાળકોએ યજ્ઞોપવિત ધારણ કરી, જે પ્રસંગે ભાવિક પેઢી માટે આશીર્વાદરૂપ વાતાવરણ સર્જાયું હતું.